અને સમાચાર જોઈએ વિસ્તારથી તો ahmedabadમાં રથયાત્રા પૂર્વેની તૈયારીઓ હાથ ધરાઈ રહી છે. પોલીસે ફૂટ પેટ્રોલિંગ અને ચેકિંગનો પ્રારંભ કર્યો. ahmedabad શહેરમાં crime બ્રાન્ચ દ્વારા ચેકિંગ કરાયું છે. સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષાની કાર્યવાહી હાથ ધરાઈ છે. રથયાત્રાના રૂટ પર પોલીસ રાખશે ચાંપતી નજર. દર વર્ષની જેમ તમામ તૈયારીઓ થઈ રહી છે. રથયાત્રાને લઈને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, ત્યારે પોલીસે ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું છે. તમામ તૈયારીઓમાં કોઈ પણ અડચણરૂપ ન બને તેના માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ચાંપતો પોલીસ બંદોબસ્ત વચ્ચે ફરી એકવાર અષાઢી બીજના રથયાત્રા ધામધૂમપૂર્વક ahmedabad નગર યાત્રાએ નીકળશે. ahmedabadમાં રથયાત્રા પૂર્વની તૈયારીઓ હાથ ધરાઈ રહી છે. પોલીસે ફૂટ પેટ્રોલિંગ ચેકિંગ હાથ ધરાયું છે, પ્રારંભ કર્યો છે. ahmedabad શહેરમાં crime બ્રાન્ચ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષાની કાર્યવાહી હાથ ધરાઈ છે. રથયાત્રાના રૂટ પર પણ પોલીસ ચાંપતો બંદોબસ્ત રાખશે. હાલ રથયાત્રાને લઈને તમામ તૈયારીઓ થઈ રહી છે. અષાઢી બીજના દિવસે દર વર્ષની જેમ આ વખતે પણ રથયાત્રા નીકળશે, ત્યારે કોઈ પણ ભક્તોને અગવડ ના પડે, ત્યારબાદ કોઈ પણ ભીડભાડ વસ્તુમાં અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ સુરક્ષાની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ahmedabadમાં રથયાત્રાની પૂરજોશમાં તૈયારીઓ થઈ રહી છે. રથયાત્રાના રૂટ પર ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે રથયાત્રાને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાઈ રહ્યું છે. રથયાત્રામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. તો આ તરફ મંદિરમાં પણ ભગવાનના રથને લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ભગવાનના શણગારને લઈને તમામ તૈયારીઓ થઈ રહી છે. થોડા દિવસો બાદ હવે રથયાત્રા નજીક આવી રહી છે, જેને લઈને ahmedabadમાં તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસ પેટ્રોલિંગ હાથ ધરાઈ રહ્યું છે. તમામ પૂર્વ તૈયારીઓ કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે.
આગામી જે રથયાત્રા છે 7 જુલાઈ તારીખે, એમના તૈયારીમાં crime બ્રાન્ચ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે. નાઇટમાં આપણે ચેકિંગ કરવામાં આવે છે, લોકો સાથે સંકલન પણ કરવામાં આવે છે. દિવસમાં આપણે દરેક જે સંવેદનશીલ પોઈન્ટો હોય, વિસ્તારો હોય, એ પણ આપણે ચેક કરવામાં આવે છે. એમાં આપણે જે ટેધર ડ્રોન કહીએ આપણે, એ એક નવી ટેકનોલોજી છે, એમનો ઉપયોગ કરવામાં આવશે. સાથે સાથે આપણે ડ્રોન સાથે, હ્યુમન ઇન્ટેલિજન્સ સાથે, ટેકનિકલ ઇનપુટ સાથે આપણે વોચ રાખવામાં આવશે. કોઈ પણ એને હજી આ વખતે પણ વાપરીને એમના ઉપર સ્કીમ બનાવવામાં પણ આવશે અને એ સાથે સાથે નવી જે ટેકનોલોજીઓ આવી છે એમનો આપણે પોલીસની મદદના ભાગરૂપે લેવામાં આવશે. આપણા આગામી જે રથયાત્રા છે 7 જુલાઈ તારીખે, એમના તૈયારીમાં crime બ્રાન્ચ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે, નાઇટમાં આપણે ચેકિંગ કરવામાં આવે છે, લોકો સાથે સંકલન પણ કરવામાં આવે છે. દિવસમાં આપણે દરેક જે સંવેદનશીલ પોઈન્ટો હોય, વિસ્તારો હોય, એ પણ આપણે ચેક કરવામાં આવે છે. એમાં આપણે જે ટેધર ડ્રોન કહીએ આપણે, એ એક નવી ટેકનોલોજી છે, એમનો ઉપયોગ કરવામાં આવશે. સાથે સાથે આપણે ડ્રોન સાથે, હ્યુમન ઇન્ટેલિજન્સ સાથે, ટેકનિકલ ઇનપુટ સાથે આપણે વોચ રાખવામાં આવશે. કોઈ પણ એને હજી આ વખતે પણ વાપરીને એમના ઉપર સ્કીમ બનાવવામાં પણ આવશે અને એ સાથે સાથે નવી જે ટેકનોલોજીઓ આવી છે એમનો આપણે પોલીસની મદદના ભાગરૂપે લેવા.